વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણે એમબીબીએસ બીડીએસની પ્રવેશ સમિતિ, એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે કે જેમને એડમિશન કન્ફર્મ કર્યું છે એમની જાણ ખાતર કે 5 સપ્ટેમ્બરથી અભ્યાસ ચાલુ થશે. શૈક્ષણિક સત્રની શરૂઆતની તારીખમાં કોઈપણ ફેરફાર થશે તો તે પ્રવેશ સમિતિની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. પણ મારા હિસાબે આ થોડું ઉતાવળ ભર્યું છે. એડમિશન કમિટીએ સેકન્ડ રાઉન્ડના શેડ્યુલની વાટ જોવી જોઈતી હતી. જો સૌથી પહેલાં જે આપણને ટાઈમ શેડ્યુલ આપ્યું હતું એમાં 1 સપ્ટેમ્બર લખી હતી એમસીસીએ, Commencement of academic session for UG courses 2025, એના માટે 1 સપ્ટેમ્બર રાખી હતી, કેમ કે 1 સપ્ટેમ્બર સુધીમાં બે રાઉન્ડ થઈ જવાના હતા. પછી શું થયું કે પહેલું રાઉન્ડ એક્સટેન્ડ થતાં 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 એટલું થઈ ગયું કે બીજું ટાઈમ શેડ્યુલ આપણને આપ્યું. એ બીજું ટાઈમ શેડ્યુલ જે છે એ 5 સપ્ટેમ્બર કર્યું, એટલે 5 દિવસ વધારી દીધા. 1 સપ્ટેમ્બરની જગ્યાએ 5 સપ્ટેમ્બર કરી દીધા. કે એમાં પણ એવું હતું કે ફર્સ્ટ રાઉન્ડ જે છે એ સ્ટેટનું 24 ઓગસ્ટે પૂરું થાય અને સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ જે છે ઓલ ઇન્ડિયાનું એ 29 ઓગસ્ટ સુધીનું હતું, બરાબર? અને જોઈનિંગની જે ડેટ હતી એ 6 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર હતી, વેરિફિકેશન ડેટા જોઈનિંગના. અને સ્ટેટનું આપણને આપ્યું હતું 27 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી. હવે શું થયું કે સેકન્ડ રાઉન્ડ પણ લંબાઈ ગયું છે. 27 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી સ્ટેટનો સમય હતો, એને હવે લંબાવી દીધું છે 29 ઓગસ્ટે. તો હવે MCC પોતાનું શેડ્યુલ જાહેર, એટલે નવું સેકન્ડ રાઉન્ડનું શેડ્યુલ જે છે 29 કે 29 પછી આવશે. એટલે જ્યાં સુધી એનએમસી જે કોલેજની પરમિશનને અટકાવી રાખી છે, એમાં ઘણી બધી તો જૂની કોલેજો હશે એવું પણ શક્યતા છે અને નવી કોલેજો પણ હોઈ શકે. અમુકની તો સીટ વધારવામાં આવશે, કોલેજ તો એ જ રહેશે પણ એની બેઠક જે છે, સીટ્સ છે એ વધારવામાં આવે ને અમુક નવી કોલેજો પણ આવશે. એટલે એનએમસી જ્યાં સુધી કોલેજોની લિસ્ટ ડિક્લેર નહીં કરે કે આટલી કોલેજોને અમે પરમિશન આપી છે, ત્યાં સુધી MCC સેકન્ડ રાઉન્ડ નહીં ચાલુ કરશે. કેમ કે એમસીસીએ શું કહ્યું છે કે સેકન્ડ રાઉન્ડમાં 8,000 જેટલી સીટ્સ આવવાની છે. ક્યાં આવવાની છે? આખા ભારતમાં. આખા ભારતમાં 8,000 સીટ્સ એમબીબીએસની વધવાની છે. હવે એ ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે, એ બધું લિસ્ટ આવે ત્યારે જ ખબર પડશે કે જૂની કોલેજોમાં કેટલી સીટ વધે છે, નવી કોલેજો કેટલી આવે છે, અથવા જેમની પરમિશન નથી આપી હતી, નહીં આપી હતી, એમને ફરી પરમિશન આપે છે. એ બધું આપણે જોવાનું રહ્યું કે 8,000 સીટ્સ કઈ આવે છે.
અને 8,000 સીટ્સ ઓલ ઓવર ઇન્ડિયા આવે છે એપ્રોક્સિમેટ. પણ 8,000 જેટલા બધાને પરમિશન આપી દેશે એ પણ એક સવાલ છે કે સેકન્ડ રાઉન્ડમાં શું આઠે 8,000 સીટ આવી જવાની છે કે આમાંથી અમુકને પરમિશન આપશે, અમુકને નહીં આપશે? બરાબર. હવે આપણી એડમિશન કમિટીએ બી શું કહી દીધું છે કે સેકન્ડ રાઉન્ડમાં સીટનો વધારો થશે. એટલે સેકન્ડ રાઉન્ડ ક્યારે આવશે કે એનએમસી તરફથી પરમિશન મળશે, નવી કોલેજ આવે કે સીટ વધે, જે કંઈ થાય, નવી કોલેજો આવશે, ઉમેરાશે કાઉન્સેલિંગમાં, તે પછી સેકન્ડ રાઉન્ડ ડિક્લેર થશે. કેમ કે એમસીસીએ પણ એ જ કહ્યું છે કે નવી કોલેજોનો ઉમેરો થશે પછી સેકન્ડ રાઉન્ડ ડિક્લેર થશે. એટલે એમસીસીનું હજુ ટાઈમ શેડ્યુલ જે સેકન્ડ રાઉન્ડનું ડિલે કર્યું છે, 29 ઓગસ્ટ લખ્યું છે, પણ 29 ઓગસ્ટ સુધી એનએમસી લિસ્ટ આપી દે તો ને. જો એનએમસી 29 ઓગસ્ટ સુધી નહીં આપશે તો પાછું સેકન્ડ રાઉન્ડ એમસીસીનું પણ 29થી આગળ વધશે. એમસીસીનું ડિલે થશે તો આપણું સ્ટેટનું પણ ડિલે થશે, બરાબર? એટલે એના કારણે આ 5 સપ્ટેમ્બરથી આગળ ખેંચાશે. પહેલે 1 સપ્ટેમ્બર હતી, પછી 5 સપ્ટેમ્બર થઈ, તો હવે નવું જે આવશે ને ટાઈમ શેડ્યુલ એમસીસીનું, એમાં 10 સપ્ટેમ્બર તો મિનિમમ રહેશે. 10થી વધારે પણ, જેટલું ડિલે થશે એટલું પછી આગળ ખેંચાશે. પણ મિનિમમ તમે 10 સપ્ટેમ્બરનો અંદાજ રાખો કે 10 સપ્ટેમ્બર સુધી મને નથી લાગતું કે કોલેજમાં અભ્યાસ ચાલુ થઈ શકે. કે આ જે લખે છે "Commencement of academic session for UG courses 5th September", તો એ 5th સપ્ટેમ્બરથી આગળ ખેંચાવાનું છે. હવે એ 10 પણ હોઈ શકે, 9 પણ હોઈ શકે, 11 પણ હોઈ શકે, 12 પણ હોઈ શકે, કોઈ પણ તારીખ હોય, પણ 5 સપ્ટેમ્બરે તો મને નથી લાગતું કે ચાલુ થશે. 5 સપ્ટેમ્બરથી આગળ ખેંચાવવાનું છે એવું મારું અનુમાન છે. કેમ કે જનરલી બે રાઉન્ડ પૂરા થયા પછી જ એકેડેમિક સેશન ચાલુ કરે છે, એક રાઉન્ડમાં કરતા નથી. બે રાઉન્ડ પૂરા થાય પછી એકેડેમિક સેશનની ડેટ આવે કે રાઉન્ડ પૂરું થાય એટલે તમારે ડાયરેક્ટ કોલેજમાં જતા રહેવાનું હોય, એ ટાઈપનું દર વર્ષે હું જોઉં છું. હવે જોઈએ, એડમિશન કમિટીએ હમણાં 5 સપ્ટેમ્બર આપી દીધી છે જૂના શેડ્યુલ પ્રમાણે, પણ એમસીસીના નવા શેડ્યુલમાં આપણને નવી તારીખની જાણકારી મળશે. અને એડમિશન કમિટીએ પણ કહ્યું છે, જે ફેરફાર થશે તમે વેબસાઇટ પર મૂકીશું. હવે દર વર્ષે શું થાય છે કે એડમિશન કમિટી રાઉન્ડ પૂરો થાય તે પછી કેન્સલેશનનો સમય આપે છે કે કોઈ હમણાં એડમિશન કન્ફર્મ કરી લીધું છે, પૈસા ભરી દીધા, હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવી દીધા, પણ હવે એમને કોલેજ જોવા ગયા અને એમને પસંદ ના પડી, તો હવે એમને કેન્સલ કરવું હોય કે સેકન્ડ રાઉન્ડમાં અમે બીજી કોલેજ લઈશું, પણ આ કોલેજમાં તો અમારે અભ્યાસ કરવો જ નથી, તો કેન્સલેશનનો સમય આપે છે. હવે આવતીકાલે રજાનો દિવસ છે, એટલે હેલ્પ સેન્ટર પર માણસ બેસાડવા પડે, એટલે એડમિશન કમિટીએ કેન્સલેશનવાળું હજુ ડિક્લેર કર્યું નથી. બની શકે કે આ રજા પૂરી થાય તે પછી કરે, અથવા જ્યારે સેકન્ડ રાઉન્ડનું રજિસ્ટ્રેશન નવેસરથી ચાલુ કરશે તે સમયે હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવું પડે છે બધાને, તો તે સમયે કેન્સલેશનનું પણ સાથે રાખશે.
કે એક તરફ વેરિફિકેશન થાય, એક તરફ કેન્સલેશન થાય, તો એ અવસર પણ આપશે, કેમ કે એમસીસીએ તો 25 ઓગસ્ટ સુધી સમય આપ્યો જ હતો કે જેમણે પણ સીટ રિઝાઇન કરવી હોય, છોડી દેવી હોય, લીવ કરવી હોય, હા, કેન્સલ કરવું હોય એડમિશન, તો 25 ઓગસ્ટ સુધી કરી શકે છે. અને ઘણા બધા ઓલ ઇન્ડિયામાં કરાવી દીધું છે. એ રીતે સ્ટેટમાં પણ સમય આપશે, એટલે કેન્સલ લિસ્ટ પણ આપણને જોવા મળશે ચોઇસ ફિલિંગ સમયે, હા, રિઝલ્ટ એલોટ થવા પહેલાં. એટલે આ કેન્સલેશન માટે પણ સમય આપશે, તે જોવાનો રહેશે કે જેમને એડમિશન કેન્સલ કરવું હોય તો હેલ્પ સેન્ટર પર જઈને એડમિશન ઓર્ડર આપીને એડમિશન કેન્સલ કરીને પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પાછા લઈ શકે છે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ સુધી, પેરેન્ટ્સ સુધી પહોંચાડો. Thank you so much for listening, liking, subscribing and sharing. વારંવાર વેબસાઇટ જોવાનો એક ફાયદો એ થાય છે કે આજ વિડીયો પૂરો કર્યો અને પછી ફરી મેં એક વખત <laughs> આપણે જોયું શેડ્યુલ આવ્યું કે નહીં આવ્યું. તો જો શેડ્યુલ તો નથી આવ્યું, પણ એક ઇન્ફોર્મેશન મને મળી ગઈ જે હમણાં સુધી તમને કોઈ આપી નહીં હશે. જો શું લખ્યું છે કે PWD પોર્ટલ જો એમસીસીનું હોય છે, જેમને MCC દ્વારા person with disability, person with benchmark disability, PH કેટેગરીમાં એડમિશન લેવું હોય તો એમને જે મેડિકલ બોર્ડ છે એમસીસીનો, ત્યાં એ લોકો હાજર થઈ શકે છે. એની ડેટ એમને 5 સપ્ટેમ્બર સાંજના 5 વાગ્યા સુધી રાખી છે. હવે વિચારો, ક્યાંથી આવવાનું સેકન્ડ રાઉન્ડ 29 ઓગસ્ટે? 29 ઓગસ્ટે ક્યાંથી આવવાનું? જો તમે જો વિચારો, અહીંયા શું લખ્યું છે કે 5 સપ્ટેમ્બર સુધી સેકન્ડ રાઉન્ડ માટે PWD કેન્ડિડેટ સાંજના 5 વાગ્યા સુધી મેડિકલ બોર્ડ સમક્ષ હાજર રહીને સર્ટિફિકેટ મેળવી શકે છે. PWD portal for generation of PWD certificate for round 2 of UG counselling 2025 is active now and available up to 5 PM of 5th September 2025. PWD candidates can visit the designated disability centers of MCC for obtaining PWD certificate as per the eligibility specified by NMC norms. એટલે જે એમસીસીના સેન્ટર છે ત્યાં જવું પડે. ગુજરાતમાં એક પણ સેન્ટર નથી, અથવા તો રાજસ્થાન જવું પડે અથવા મુંબઈ જવું પડે. આ પણ કેવું છે ને મોડેલ ગુજરાતમાં યાર, એક પણ PWD સેન્ટર ના હોય એમસીસીનું. હા, જ્યારે ગુજરાતી લોકો આખા દેશ પર રાજ કરતા હોય. અને બીજી મારી રિક્વેસ્ટ હતી યાર, મોદી સાહેબ આવ્યા હતા તો એમની જે કોલેજનું નામ છે નરેન્દ્ર મોદી, તેની ફીસ ઝીરો કરાવવાની હતી. મોદી સાહેબ તો એમ કહે છે ને, ભણાવો છોકરીઓને, દીકરીઓને તો ભણાવવા વધારે કહે છે, તો એ નરેન્દ્ર મોદી કોલેજનું જે નામ રાખ્યું છે મોદી સાહેબના નામ પર, એની ફીસ ઝીરો કરાવી દે તો મોદી સાહેબનું માન કેટલું વધી જાય કે જો આપણા એને ફૂલ્લી ગવર્મેન્ટ કરી દે. હમણાં તો સેમી ગવર્મેન્ટ ને, એમ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. હવે મોદી સાહેબનું નામ લખ્યું છે, પણ પૈસા કેટલા લે છે આ લોકો? તો મોદી સાહેબને રિક્વેસ્ટ કરવાની હતી કે સાહેબ, આ તમારા નામની જે કોલેજ છે એને ફૂલ્લી ગવર્મેન્ટ કરી દો, યાદગાર રહેશે આપણા ગુજરાત માટે, અને એની ફીસ ઝીરો કરાવી દો. અને 25,000 રાખવી હોય બીજે મેડિકલ કોલેજ જેટલી, એટલે 25,000 રાખો. અને ગર્લ્સ એજ્યુકેશનને ફ્રી કરી દો, કેમ કે દીકરીઓને ભણાવવાનું આપણે ત્યાં વધારે ચાલે છે, તો દીકરીઓ જ વધારે આવે પણ છે પાસ થઈને, એ લોકો સિન્સિયરલી અભ્યાસ કરે છે, તો એમના માટે તો ફી ઝીરો કરી દેવી જોઈએ. હવે જો કોઈના સંપર્ક હોય મોદી સાહેબ સાથે તો આટલું જરા કરાવી દેજો કે મોદી સાહેબનું નામ છે ને નરેન્દ્ર મોદી કોલેજ, એની ફીસ 25,000 થઈ જાય, ફૂલ્લી ગવર્મેન્ટ થઈ જાય અથવા તો ફીસ ઝીરો થઈ જાય. અને દીકરીઓ માટે અભ્યાસ તો ફીસ ઝીરોમાં કરી જ દેવો જોઈએ કે એસસી એસટી કેટેગરીને કેવી રીતે પેલા ફ્રીશીપ કાર્ડ આપે છે અને ગવર્મેન્ટ એમને ફ્રીમાં ભણાવે છે, તો બધી જ દીકરીઓને, ગુજરાતની બધી જ દીકરીઓને ફ્રીમાં ભણાવે તો શું છે? બરાબર, આ મારી રિક્વેસ્ટ છે. જે પણ મોદી સાહેબના સંપર્કમાં હોય એમને રિક્વેસ્ટ કરજો. જે કંઈ ઈમેલ કરી શકતા હોય કે ટ્વિટર પર હોય એ રિક્વેસ્ટ કરો તો કંઈ આપણું ભલું થાય ગુજરાતીઓનું. મોદી સાહેબના ટાઈમ પર જે થઈ જશે તે થઈ જશે, પછી પાછળથી કોણ કરશે આ બધું? હા, એટલે મોદી સાહેબ હમણાં આપણા સમક્ષ છે, તો એમની પાસે જેટલું તમે ફાયદો કરાવી લેતા હોય એટલું આપણા ગુજરાતીઓ માટે સારું રહેશે. Thank you so much for listening, liking, subscribing and sharing.